શ્રાવણ માસના પ્રથમ સોમવારે આ વ્રતની શરૂઆત કરવી. આ વ્રત જેટલું ફળદાયી છે એટલું જ કઠિન છે, તેથી નબળા પોચાએ આ વ્રત ન કરવું. આ વ્રતના મહત્વ વિશે નિર્ણય સિંધુમાં કહેવામાં આવેલું છે કે આ વ્રત કરવાથી પુત્રહીન દંપતી પુત્રને પામે છે, નિર્ધન ધનવાન બને છે, મૂર્ખ વિદ્યાવાન બને છે અને શાસ્ત્રોનું કથન કહે છે કે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે સૂર્યોદય પહેલાં સ્નાનાદિ કરી પવિત્ર થઈ મહાદેવના મંદિરે જઈ શિવ અને પાર્વતી તેમજ ગણેશનું પૂજન આરતી કરવી, નકોરડો ઉપવાસ કરવો, વાર્તા સાંભળવી અને શિવજીનું સ્મરણ કરવું. નૈવેદ્યમાં સાકર લઈ તેના ચાર સરખા ભાગ કરવા. એક ભાગ શિવજીને ધરાવવો, બીજો રમતા બાળકને આપી દેવો, ત્રીજો જાતે આરોગવો અને ચોથો જળમાં પધરાવી દેવો. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાકરિયો સોમવારના વ્રતની વાર્તા વિશે વાત કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. રૂપાવટી નામે એક નગરીમાં રેવાશંકર નામે એક કોઢિયો બ્રાહ્મણ રહેતો હતો. કોઢના કારણે તેના લગ્ન થતા ન હતા. રેવાશંકરે ઘણા ઓસડિયા કર્યા પણ કોઢ ન મટ્યો. છેવટે સોળ સોમવારનું વ્રત કર્યું અને વ્રતના પ્રભાવે તેની કાયા કંચનવર્ણી બની ગઈ. ગામે ગામથી રેવાશંકરના માગા આવવા લાગ્યા. રેવાશંકરને રેવતી નામે રૂપવાન, ગુણવાન અને પતિવ્રતા કન્યા સાથે લગ્ન કર્યા. પતિ પત્ની સુખ ભોગવવા લાગ્યા અને પોતાનું જીવન સુખેથી જીવવા લાગ્યા. એવામાં ઘોર ચોમાસું બેઠું. વીજળી ચમકી, કડાકા ભડાકા સાથે વરસાદ મુસળધાર તૂટી પડ્યો. વીજળી પડી અને રેવાશંકરના ઘરની દિવાલ કકડભૂસ થઈ ગઈ. બંને જીવ બચાવવા ભાગ્યા. અનરાધાર વરસાદ આઠ આઠ દિવસ સુધી વણથંભ્યો વરસતો રહ્યો. રૂપાવટીના લોકોના જીવ ઊંચા થઈ ગયા. ખેતરો ડૂબી ગયા, ઘરો તૂટી ગયા. વરસાદ બંધ થયા પછી રેવાશંકરે કાટમાળ ખસેડી ત્યાં એક ઝૂંપડું બાંધ્યું, પણ ખાવા અન્નનો દાણો પણ ન હતો. આખું ગામ આફતમાં હતું, ભૂખે ટળવળતું હતું. ત્યાં રેવાશંકરને ભિક્ષા કોણ આપે? રેવાશંકરે પરદેશ જવાનો વિચાર કર્યો. પતિવ્રતા રેવતી બોલી, સુખે સિધાવો નાથ, મુજ અબળાની ચિંતા નવ કરશો. દળણા દળીને પાસેર પેટનો ખાડો પૂરી લઈશ. રેવાશંકર તો ચાલી નીકળ્યો. એક પછી એક ગામ ફરતો જાય છે, પણ ક્યાંય અન્ન મળતું નથી. ચાલતો ચાલતો નંદી ઋષિના આશ્રમે આવ્યો. એણે અંદર જઈ નંદી ઋષિને દંડવત પ્રણામ કર્યા અને અશ્રુભરી આંખે પોતાના દુઃખની વાત કહી. દયાળુ ઋષિએ એને રહેવું હોય ત્યાં સુધી સુખેથી રહેવાનું કહ્યું. તન મનનો થાક ઉતરી ગયો ત્યાં સુધી રેવાશંકર આશ્રમમાં રહ્યો. પછી વિદાય માગી ત્યારે નંદી ઋષિએ એને એક જડીબુટ્ટી આપતા કહ્યું, હે બ્રાહ્મણ, આ સંજીવની જડીબુટ્ટી છે. આ બુટ્ટી ઘસીને મરેલા માણસ જીવ સજીવન થાય છે. આનાથી એક માણસને તું જીવતો કરી શકીશ, માટે યોગ્ય પાત્રે તેનો ઉપયોગ કરજે.
ત્યારે રેવાશંકર બુટી લઈને ચાલતો થયો. આગળ જતાં એક નગરે આવ્યો. નગરના બધા માણસોના મુખ પર શોકની છાયા જોઈને તેને નવાઈ લાગી. આગળ જતાં કોઈનું હૈયાફાટ રુદન અને કારમી ચીસો સંભળાવા લાગી. રેવાશંકરે જોયું તો રુદનનો અવાજ રાજમહેલમાંથી આવતો હતો. રસ્તે જતાં એક માણસને પૂછતાં જાણવા મળ્યું કે રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો છે તેથી સમગ્ર નગરી શોકના વાદળમાં છવાઈ ગઈ છે. આ વાત સાંભળી રેવાશંકરને નંદી ઋષિએ આપેલ સજીવનની બુટી યાદ આવી. એ તરત મહેલમાં ગયો અને લમણે હાથ દઈને પુત્રના મોત પર આંસુ સારતા રાજા પાસે જઈને કહેવા લાગ્યો, હે રાજન! એકના એક લાડકવાયાના મોતના અપરંપારના દુ:ખ સાગરમાંથી હું તમને ઉગારીશ. મને રજા આપો તો હું તમારા કુંવરને સજીવન કરું. ત્યારે રાજાને અને સાંભળનારા સૌને લાગ્યું કે નક્કી આ માણસ ઘેલો છે. મરેલાને સજીવન કરવા માટે કોઈ શક્તિમાન નથી તો પણ ડૂબતો માણસ તણખલાનો આશરો લે એ ન્યાયે રાજા રેવાશંકરને કુંવરના શબ પાસે લઈને ગયો અને બધા રડવાનું ભૂલી આ તમાશો જોવા લાગ્યા. રેવાશંકરે નંદી ઋષિએ આપેલી સજીવનની બુટી કાઢી અને ખરલ ઘસી પછી એનું એક ટીપું મૃત કુંવરના મુખમાં રેડ્યું ત્યાં તો કુંવરના ઠંડા શરીરમાં ગરમાવો આવી ગયો. બીજું ટીપું પડતાં કુંવર આંખો પટપટાવવા લાગ્યો. ત્રીજું ટીપું પડતાં કુંવર ભર ઊંઘમાંથી જાગ્યો હોય એમ આળસ મરડીને બેઠો થયો. બધાના આશ્ચર્યનો પાર ન રહ્યો. રાજા રાણી તો રેવાશંકરના પગમાં પડી ગયા. અને ખૂબ ખૂબ આગ્રહ કરીને રેવાશંકરને થોડા દિવસ મહેલમાં રોકી તેની ખૂબ જ સરભરા કરી. પછી તેને રાજપુરોહિતનું પદ આપી રહેવા માટે મહેલ અને સેવા માટે દાસ-દાસી આપ્યા. એટલું જ નહીં, ભર્યા દરબારમાં ઇનામ પણ તેને આપ્યું. આ બાજુ કંકાવટીમાં રેવતી દુ:ખના દહાડા પસાર કરતી હોય છે અને પરદેશ કમાવા ગયેલ પતિની ચિંતામાં સુકાઈને કાંટો થઈ ગઈ છે. જતા આવતા વટેમાર્ગુને પતિના સમાચાર પૂછે છે પણ કોઈના સમાચાર ન મળતાં ઘરમાં બેસી આંસુ સારે છે. પારકાં પાણી ભરી પેટનો ખાડો પૂરે છે. પારકાં દળણાં દળીને હાથમાં છાલાં પડી ગયાં છે. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવતાં સ્ત્રીઓ શિવજીનું વ્રત કરવા લાગી. રેવતીને પણ પતિ પાછો ફરે એ માટે શિવજીને રીઝવવા આ વ્રત આદર્યું. ઘરમાં એ જ દિવસે અનાજનો દાણો પણ ન હતો એટલે નકોરડો ઉપવાસ કર્યો. એમ કરતાં સાંજ પડી. પડોશમાં પુત્રનો જન્મ થયો હતો ત્યાં સાકરના પડાં વહેંચાયા. એક ગાંગડો રેવતીના ઘરે પણ આવ્યો. રેવતીએ સાકરનું પાણી કરીને પીધું તેથી પેટની આગ શાંત થઈ ગઈ અને એ શિવજીનું સ્મરણ કરતી સૂઈ ગઈ. સ્વપ્નમાં ભગવાન શંકરે દર્શન દીધા અને કહેવા લાગ્યા કે હે દીકરી! તેં આજે અજાણતાં મારું સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત પૃથ્વી પર સૌ પ્રથમ શક્તિ એટલે કે ઉમા ભવાનીએ મને પામવા માટે કર્યું હતું અને એ વ્રતના પ્રભાવથી તે મને પામી હતી. હું તારા પર તુષ્ટમાન થયો છું. હવે તું આ વ્રત શ્રદ્ધાથી કરજે અને વ્રત પૂરું થયે શ્રદ્ધાથી ઉજવજે. તારી મનોકામના હું અવશ્ય પૂર્ણ કરીશ.
બીજા જ દિવસે રેવતીએ વિગતે વ્રતની વિધિ જાણી અને શ્રદ્ધાપૂર્વક સાકરિયા સોમવારનું વ્રત શરૂ રાખ્યું. આ પ્રમાણે સોળ સોમવાર પૂરા થયા અને છેલ્લા સોમવારે વ્રત ઉજવવાનું નક્કી કર્યું, પણ ઘરમાં ખાવા માટે ધાન ન હતું ત્યાં વ્રત ઉજવવું શી રીતે? રેવતી નિરાશાના સાગરમાં ડૂબવા લાગી. પરંતુ શિવજીની કૃપાથી રેવતીના સાત પેઢી સુધી ન ખૂટે એટલું ધન કમાઈને ઘેર આવ્યું. રેવતીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. રેવાશંકરે માંડીને બધી વાત કરી. બંનેએ સાથે મળીને વ્રતનું ઉજવણું કર્યું. સવાસેર ઘઉંનો લોટ, સવાસેર ઘી અને સવાસેર ગોળ લઈને લાડુ બનાવ્યા. એના ચાર ભાગ કર્યા. એક મહાદેવને ધરાવ્યો, બીજો રમતા બાળકને આપ્યો, ત્રીજો ગોવાળને અને ચોથા ભાગનો પ્રસાદ વહેંચ્યો અને વ્રતનું ઉજવણું કર્યા પછી રેવાશંકરે ઝૂંપડીની જગ્યાએ વિશાળ હવેલી બંધાવી. પ્રાંગણમાં શિવજીનું મંદિર બનાવ્યું. પતિ પત્ની બંને ભક્તિભાવપૂર્વક શિવજીની પૂજા કરતા સુખેથી રહેવા લાગ્યા. ભોળાનાથે કૃપા કરી રેવતીની કુખે દૂધ જેવો દીકરો દીધો. બંને આનંદ આનંદ થઈ ગયા. હે શંભુ, સાકરિયા સોમવારનું વ્રત જેવું રેવાશંકરને ફળ્યું, જેવું રેવતીને ફળ્યું એવું વ્રત કરનાર સર્વને ફળજો. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.